સો આજે નવું એડમિશન છે અને અગેન અમદાવાદથી છે. અમદાવાદની અંદર શું થઈ રહ્યું છે એ ખબર નથી પડતી. અમદાવાદની અંદર માનવતા મરી રહી છે એવું દેખાઈ રહ્યું છે. અને અમારો ઇન્ટેન્સ વિડીયો બનાવવાનો એક જ છે કે લોકો બદલાય, લોકોની માનસિકતા બદલાય, લોકોના વિચારો બદલાય અને સ્પેશિયલી માતા પિતા માટે જે જવાબદારી ઉઠાવવી જોઈએ એ ઉઠાવવા માટે થોડા પ્રેરાય એ માટેનો છે. સો શું નામ છે બા તમારું?
કોકિલાબેન દશરથભાઈ ભાવસાર.
કોકિલાબેન દશરથભાઈ ભાવસાર.
હા, રામનગર, સાબરમતી.
અમદાવાદમાં ક્યાં રહેવાનું બા? રામનગરમાં. કેટલી ઉંમર થઈ તમારી?
ચુંબોતેર.
ચુમ્મોતેર વર્ષ થયા.
હા,
તમારા હસબન્ડનો ઓફ થઈ ગયા કેટલો વર્ષ થયો?
વીસ વર્ષ.
વીસ વર્ષ થયા. શું કામ કરતા હતા બા તમે?
ઓએનજીસી માતા ઓએનજીસી.
ઓએનજીસીમાં નોકરી કરતા હતા. તમારે પેન્શન આવે છે, સારું એવું પેન્શન આવતું છે.
હા હા હા.
કેટલું આવતું છે પેન્શન?
મારે આખા વર્ષનું દોઢ લાખ.
દોઢ લાખ રૂપિયા પેન્શન આવે છે.
આખા વર્ષનું.
તો તમારો ખર્ચો તો નીકળી જ જાય.
ના, હું આપતી હતી પહેલાં પાંચ પાંચ હજાર રૂપિયા, પણ રાખવી જ નથી. આ ડોકરી ના જોઈએ કે.
કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ છે બા?
રાજેશ દશરથભાઈ ભાવસાર, એની વહુ પારુલબેન.
અચ્છા, અને બીજો બે બે સન છે તમારા?
દસ.
તો બેમાંથી કોઈ નહીં રાખતા?
હા, બે. ના, વહુઓ નહીં રાખતી, છોકરા તૈયાર છે.
છોકરાને રાખવા છે પણ બહુ નહીં રાખતા.
ધમકી આલે છે, નાસી જઈએ, ફાંહો ખાઈએ, પાટે પડીએ.
કેવી ધમકી? અચ્છા, તમે રહી તો મરી જઈએ એવું કે છે.
હા, એવી ધમકીઓ આલે છે. અને મોટી વહુ તો દોલારાણા વાસણાની છે, બોલો, જયંતિભાઈ સોમભાઈની છોકરી. પણ એ મને એટલું હેરાન કરો, ઉપર પાણી ભર કે ડોકરી. અને નાનીને એમ ચડાવે છે કે તું રાખીશ ને તો એને તું હુવાડીશ તો મારા ઉપર રહેતી થઈ જશે, આ ડોકરીને તો કાઢવાની.
બરાબર.
બે ઘર આલ્યા.
ના ના, પણ કોઈ ચિંતા નહીં બા, બરાબર.
હા, બે ઘર આલ્યા છે, બે દુકાનો છે, ભાડું લઈ જાય છે એવી આવી, બોલો. છતાં મને રાખવા તૈયાર નથી. મને તો એમ જ કે ડોકરી ત્યાં જ્યાં જવું હોય ત્યાં જા, પણ અહીં નહીં, આવું કે છે. બોલો, અમારે ક્યાં જવાનું?
હવે કઈ ચિંતા કરવાની, હવે ક્યાંય જવાનું નહીં. હવે તમારે મારા જોડે રહેવાનું છે, હે ને? હવે મારા જોડે રહેવાનું, તમારે ક્યાંય નહીં જવાનું. કોકિલા બેન ને તમારું નામ?
આ આ ભય રાખે બચારો, એ મેલવાય આવ્યો.
તમારા ભાઈ છે આ?
હા, મારો ભાઈ.
તમે શું કરો છો ભાઈ?
નોકરી કરું છું.
નોકરી કરો છો. કોઈ ચિંતા નહીં, આપણે ત્યાં રહો, બરાબર. બાકી બધું જોઈશું આપણે પછી, બરાબર ને? અને
હા, નાની છે ને એ તો મારો બધો સામાન જાજરૂમ મેલી રાખો, ગોદડી, ચોરસો, ઓશીકું બધું જાજરૂમ મેલી આવે. રોજ જઈ હુવા જાઉં તો બધું જાજરૂમ મૂકી આવે અને કે અહીં આવવાનું જ નહીં, કે પાણી ના ભરવા દે, ઘેરથી પાણી ભરી.
ગળે ફાંસો ખાઈ લઈશ ને એવી ધમકી આપે છે અમને તો
ના ના બા,
હા, ફા
જોઈએ તો.
છોડો, જે કરે કરવા દો. આપણે શાંતિ વૃદ્ધાશ્રમમાં જતા રહો. ચલો, અને આપણે તમને ત્યાં રૂમ આપી દઈએ. હા, ચિંતા ના કરશો.
હા.